સુરત શહેરમાં મહેરબાન સીપી સાહેબની સૂચના તથા જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ફ્રોડ જે વધી રહેલા હતા એ આરોપીઓને પકડવાની એક ઝુંબેશ ચાલે છે. જે ઝુંબેશ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળેલી કે અમરોલી અભિષેક રેસિડેન્સીમાં અને સીમાડા ગામમાં એક રજની પાલડિયા અને વિશ્વાસ રાદડિયા બે વ્યક્તિઓ રહે છે, જે વ્યક્તિઓ તામિલનાડુ કોઈમ્બતુર પોલીસ સ્ટેશનના સાયબર ક્રાઇમના ગુનામાં વોન્ટેડ છે, જેમને 16,49,000નું એક સિનિયર સિટીઝનનું ફ્રોડ કરેલ છે. એ ફ્રોડ એમને એવી રીતે કર્યું હતું કે એક APK file જે RTO ચલણની આવે છે એ મોકલી અને એમને એ ફાઇલ ખોલતા એમનો ફોન હેક થઈ ગયો. એમનો ફોન હેક થઈ ગયા બાદ એમને 16,49,000 રૂપિયા અલગ અલગ જગ્યાએથી ક્રેડિટ કાર્ડ મારફતે ઉપાડી લીધેલા હતા. આ પ્રકારનું એક ફ્રોડ હતું. આ બંને આરોપીને અહીંયા લાવીને પૂછપરછ કરતા ખબર પડી કે આ બે મેઇન આરોપીઓ છે અને એમના બીજા જે 10 સાગરીતો છે એમને પણ સુરત શહેરમાંથી આપણે શોધી અને તામિલનાડુ પોલીસને બોલાવી અને એમને આરોપીને સુપ્રત કરેલ છે અને દિન 4ના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને તામિલનાડુ પોલીસ એમને કોઈમ્બતુર લઈ ગઈ છે.
કેટલા ટાઈમથી આ કરતા હતા?
આ આરોપીઓની જે થોડી પૂછપરછ કરી છે એમાં આરોપીઓ થોડા ઘણા સમયથી કરતા હતા અને આ આરોપીઓ પોતાનો મોજશોખ પૂરો કરવા માટે 7 લાખની લિમિટના ક્રેડિટ કાર્ડ રાખે છે અને એ ક્રેડિટ કાર્ડની જે બિલ આવે બિલ ભરવા માટે જે એમના બીજા સાગરીતો જે પકડાયા નહોતા એ સાગરીતો મારફતે RTO ચલણની APK file મોકલી અને એના મારફતે પૈસા અલગ અલગ જગ્યાએથી વિડ્રો કરાવી અને આ રીતનું કૌભાંડ ચલાવતા હતા અને દસે દસ આરોપીને પકડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તામિલનાડુ પોલીસને સુપ્રત કરવામાં આવેલ છે.
સુરતમાં શું કરતા હતા અને કઈ રીતના?
એ બધા રખડતા છોકરાઓ છે અને મોજશોખ કરવા માટે આ નવી નવી તરકીબો સાયબર ક્રાઇમની કરી અને પૈસા ઉપાડવાની કોશિશ કરી.
સર, પૂછપરછ ખબર પડી કે આવું બીજા કોઈને કર્યા છે કે નહીં આવી?
ના, આ આરોપીના વિરુદ્ધમાં કોઈ બીજા ગુના દાખલ થયેલા નથી. આ ફક્ત એક જ ગુનો છે જેમાં સિનિયર સિટીઝનને 16 લાખ રૂપિયાનો અલગ અલગ રીતે ક્રેડિટ કાર્ડ મારફતે ફ્રોડ કરાવવામાં આવેલું.